So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે સવારના 11 અને તમને ખબર હશે કે હું રાજકોટથી જ્યારે રાતે આવ્યો ત્યારે કંઈક 4 ખણ વાગતા, મતલબ સવારના 4 વાગતા હતા અને પછી હું સૂઈ ગયો, થાકી ગયો હતો, તો મારે ઉઠવામાં મોડું થયું કે મેં મારો ફોન સાયલેન્ટમાં રાખી દીધો હતો અને જોયું તો વિરેનભાઈના ફોન આવી ગયા 8થી 10, કેમ કે આપને જવું યશોદામાં જે બનેલા ને તમને ખબર હશે તેનું કલર કામ કરવાનું, તો મને એની ફૂટેજ ખપતી હતી, તો મેં એને કીધું હતું જ્યારે તમે કરો ને ત્યારે મને ફોન કરજો. તો એનો ફોન આવ્યો તો 8:10 ને મેં ફોન ખણ્યા તો સૂતો હતો એટલે પછી જ્યારે મેં ફોન ખણ્યો ત્યારે હવે જઈ રહ્યા, મને કે જલ્દી આવો નકો પછી લેટ થઈ જશે ને કલર કામ કર્યા વાળા બી હાલી જશે. તો જો આપણા યશોદા માનું કામ આટલે પહોંચ્યું હોય, હવે કલર કામ ચાલુ હોય, પોલિશ કરીને હાથને જે છે ને એ રંગવાનું ચાલુ કરી દીધું. અને આ ભાઈ આવ્યા છે આપણા પેઇન્ટર કલર કામ કરવા માટે. તો જો પહેલો સ્કિનનો કલર કર્યો ને હવે માથાના કાળા વાર થારા. અહીંયા કરીને કલર કામની ટ્રેનિંગ ચાલુ હોય, શું આવતા વર્ષે વળી બનાવવાના હશે ને તો આપને બી એવા માણસો ખપશે કે જે બનાવી શકે. તો જો વાળ એકદમ મસ્ત રીતે થઈ ગયા ને હવે ઉપરના ભાગમાં ડિઝાઇન ચાલુ છે અને આગળથી લુક કંઈક આવો આવેરો અને એકદમ મસ્ત. તો તમને ખબર હશે કે જ્યારે પહેલી વાર આપણે અહીંયા કને આવ્યા હતા વીડિયો બનાવવા, તમે જોયું હતો એનો સરફેસ કેટલો, મતલબ કેટલો ઓલો ઉખડેલો હતો ને રફ હતો. તો દેખાડો તમને નીચેની ભાગમાં જેવો રફ સરફેસ છે ને એવો એવો આખી બોડીમાં હતો. પછી એને કેટલા ટાઈમ સુધી, મતલબ 2-3 દિવસ સુધી તો આ ભાઈએ ઘસી ઘસીને આવો લેવલમાં લઈ આવ્યા ને હવે કંઈક સ્મૂથ એકદમ જેવો સ્કિન થઈ ગઈ. તો અહીંયા કને આપણા પેન્ટર સાહેબ થયા ફ્રી અને કલરનું જેટલું બી કામ હતું એ થઈ ગયું. અને ફાઇનલ ટચમાં અહીંયા કને ઓમ બનાવવાનો હતો, એ લાસ્ટલી ઓમ બનાવ્યો અને હવે કંઈક જશોદામાં આવા દેખારા. હવે આના ઉપર શણગાર નહીં થશે, પણ એ આપણા રમણી કાકા અને વિરેનભાઈ ને એ બધા હે તો એની શણગાર કરવામાં આવશે. તો જે બી શણગારનું ને કામ એ બધું પછાણ થશે ને હાલ વગેરે કંઈક એક હું જઉં ઘરે જમવા માટે, બાકી બધા લગે વિરેનભાઈ ને એ બધા હવે જશે. તો ઘરે જમવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું. મને ફોન આવ્યો તો મેં કીધું તમે જમી લો, હું આવીને જમી લઈશ. મેં નાસ્તો મોડો જ કર્યો હતો. રાગુ જીદ કરે રે કે રાગુને ગિફ્ટ કપેરું. હે રાગુ, તને ગિફ્ટ કપેરું? ભલે ગિફ્ટ મળશે, આજે જ મળશે, પણ રાહ જોવી પડશે. હોવે ના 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 ના, હવે મસ્ત જમી લે તો મળશે. તો આપણા ફોન આજે અનબોક્સ કરવાની વારી આવી ગઈ. અનબોક્સ ઓલરેડી રાઘવી કરી લીધું હોય, પણ તેમ છતાં હું તમને ખોલીને બતાવીશ. તું બતાવીશ ખોલીને, હે?
તો ગાઈસ, આ ફોન એને એન ભેગું કવર આવેલું હોય, ભેગું નાખી દીધું અંદર.
ભલે તું ખોલ તો કરી હવે.
હા.
પડે નહીં ભલા.
તો આ રહ્યો આપણો ફોન. મેં કવર બી ભેગું નાખી દીધું.
હા, હોશિયાર. દે અહીંયા. તો જો, આ હે ફોન Redmi Note 13. આની આવડી બધી આપણે માથાકૂટ કરી, કેમ કે આ સ્લીમ હે, લાઇટ વેટ હે અને મસ્ત ફોન હે એકદમ. અને શાઓમીનો ભરોસો. બીજું શું આવ્યું ભેગું? ચાર્જર ને. તો મેઇન તો આ તો ફોન. ફોન તો ચાલુ હોય બોક્સના અંદર પાપુ.
યસ.
તો આજથી જન્માષ્ટમીના કાર્યક્રમની શરૂઆત થાય રહી અને આજ રાતે હે મીટિંગ, મતલબ
અને ગાઈસ કે હેને કાલ મને ઇનામ મળશે.
બસ કહી દીધું?
હા.
તો આજ રાતે હે જનરલ મીટિંગ યુવક મંડળની, રાતે જમવાનું યુવક મંડળનું બધાનું ત્યાં છે. તો આપણે રાતે ત્યાં જવાનું અને કાલે સરસ્વતી સન્માન, એટલે માટે કહેતી હતી કે કાલે અમને ઇનામ મળશે. તો જો અમે લોકો આવ્યા હતા મારા ફોનનું, જે નવો ફોન એનો ગ્લાસ લગાડવા માટે ઉપરનો, ને આ ભાઈએ જોવા જોવામાં ફોન લઈ લીધો, બોલો. એ બી આ સેમસંગ. તો જો મને વ્લોગ બનાવવાની જરાય ઈચ્છા નથી, પણ આ ભાઈ કે, અમારા દીક્ષિતભાઈ કે આને વ્લોગમાં ના, કેમ કે આ જો નાસ્તો કરે અને આ નાસ્તો કરે એટલે આપણે વ્લોગમાં લેવો પડે એવું આનું કહેવું. તું ખાવ તારો એલમ.
હજી આવશે ગમો દહીં પૂરી ભેળ રગડો બધું આવશે.
આજે જમવાનું સમાજમાં, તેમ છતાં આ લોકો અહીંયા નાસ્તો કરે છે. ને આ ફોનની પાર્ટી માંગીએ જમાવટ હોટલમાં. આજે હજી ભેલ મંગાવી.
હજી આવે રહી, દહીં પૂરી આવે રહી હજી.
તો રાઘવેન જે આપે ગિફ્ટ દેવો હતો ને એ હું લેવા આવ્યો. એને આ કલર દેવાનો, તો એને ખબર હે કે હું આ કલર એને દઈશ. હવે આને પેકિંગ કે ક્યાં કરાવી કે એમને એમ દઈ દઉં એ હજી વિચાર્યું નથી. પેકિંગ કરી દેશો તમે? ગિફ્ટ પેકિંગ? તો ગિફ્ટ કે પેકિંગ કરીને જ દઈશ. ઓલરેડી એને ખબર હે, પણ તો બી ઘરના માણસો જોશે કે તમે જોશો એટલા માટે. આ જો, આ ડોમ્સ 24 કલર. એટલે શું કે ગિફ્ટ રેપિંગ કરીને તો થોડીક રાજી થઈ જાય એમ, એક્સાઇટેડ હોય ને ખોલે એટલે. તો રાજી થઈ રહે ને જરાક જોવે તો, હે ખોલે એક્સાઇટેડ. બાપુ, સરપ્રાઈઝ ગિફ્ટ ખોલીશ નહીં? હે? ખોલ, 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 જલ્દી ખોલ. આના આ જે મ્યુઝિક ચાલુ ને એના લીધે મને શાયદ કોપીરાઇટ આવી હશે, કેમ કે મ્યુઝિક અલાઉડ નથી પડતું, એમ છતાંય. ઠીક હે, ચલો. ફાડી નાખ, વાંધો નહીં, ફાડી નાખ પાપુ. આ તમારો ફોન. કવર નાખી દીધું ને, એ ટેપ ચોડી એ નીકળી જતો હતો, આ કાચ નીકળી જતો હતો એટલે. ખોલ વેલો જલ્દી. આવડી વાર લાગે કે પાપુ?
આવડી ટેપ તે.
તો વાવ, thank you નહીં, પપ્પી ખપશે. Thank you નહીં હાલે. આજ ખપતું હતું ને તને?
વાહ, માને બતાવો, માને બતાવો. કલર એમાં કલર 24 કલર આવે આમાં. હવે
પણ મેં શું હાલ કર્યું?
પપી દેખ. તો આપને જવું હવે સમાજમાં, કેમ કે આપણું જમવાનું ત્યાં છે, તમને કીધું એમાં મીટિંગ એ મારે યોગેશ વાટ જોર ઘરના બારે હતા, આને ગિફ્ટ દેવો તો એટલા માટે મેં આ વીડિયો બનાવતો. બસ હું નીકળું જ રહ્યો ઘરેથી. શું બોલવું, જલ્દી બોલ.
ગાઈસ, તો અમે આ 24 કલર અંદરથી હું તમને બતાવું.
હવે પછી બતાવજો, મને મોડું થારું પાપુ, લેટ થાય, કાલે બતાવશું ભલે.
હમણાં અનબોક્સ કરું.
ભલે, આ બોલ, જલ્દી ખોલ. હવે તમને ખોલીને બતાવશે અંદરથી કલર કેવા હોય. તો ટ્રેમાં આવે રહ્યા હે પાપુ?
એક ખાલી.
એ ખાલી કેમ મેં?
ખાલી આવે.
હે?
મારા ફ્રેન્ડના બી ખાલી આવ્યું.
મને ખબર નથી ખાલી આવે, ખાલી આવ્યું હે જો.
મારા ફ્રેન્ડનું
એ ખાલી દઈ દેવો તો ને કલર ગમે તે હે પાપુ. ઠીક હે, જોઈ લીધું એવું. હા, ઇરેઝર બી આવ્યું સાથે હે? ઇરેઝર નહીં, શાર્પનર.
1, 2, 3.
ઠીક હે, હાલો. તો જો મીટિંગથી ખતમ ને અહીંયા કને અમે ટેબલ ને રાખી રહ્યા બધા યોગ મંડળના સભ્યો. આ જો પરેશભાઈ ને યોગેશ ને આ અમારું ચેતન ને બધા લાગેલા
નકામો, કામ નથી કરતો, નકામો હોય.
બધા કામ કરે, કેમ કે કાલે અહીંયા કને મહેમાન જમશે બધા બહારથી આવેલા. આ બધા બરાબર કામે લાગેલા.
કેમેરો ઘુમાવ ને કેમેરો.
કા?
અમે બધા લોકો તો કામ કરતા હતા, પણ હવે Himmatbhaઈને પણ લગાડી દીધા છે આપણે.
કામ નથી કરતો ને વીડિયો ઉતારે એટલે પછી કરે રકા વીડિયો ઉતારે છે, કામ નથી કરતો, રકામો છે રકામો.
તો આ જો આપણું મંદિર એકદમ સજી ધજીને તૈયાર થઈ ગયું હે. હા, જગા મગા કરેલું.